તમે આવડી મોટી ભૂલ કેવી રીતે કરી શકો? ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ કરેલી છે અને તમે આવું ટ્વીટ કરીને જાહેર કરી દો.
સાહેબ, માફ કરજો સાહેબ, મારેથી આવડી મોટી ભૂલ ના થાત, પરંતુ મેં ક્યાંય એવો મોટો વિરોધ થતા જોયો નતો, એટલે મને એમ કે ગુજરાતમાં ચાલુ જ હશે, આખા દેશમાં ચાલુ છે એટલે.
તમને કેવી રીતે સમજાવવું? આ તો મોટા ભાઈની કડામત છે અને ગુજરાતમાં રાજકીય નેતાઓને બધાયને આ બાબતમાં બોલવાની ના પાડેલી હતી, એટલે કોઈ બોલતું નથી, પરંતુ તમે આજે ઉખાડ્યું. ચાલો ત્યારે હવે કંઈક સાચવજો. કઈ યોજના ગુજરાતમાં ચાલુ છે, કઈ યોજના બંધ છે, કઈ યોજનામાં લાભ મળ્યો. પાછા ફરીથી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાથી ખેડૂતો અમીર બન્યા એવું ના બોલી નાખતા.
સો ટકા સાહેબ, હવે ક્યાંય હું આવી ભૂલ નહીં કરું. મને શું ખબર કે બધામાં વિપક્ષના પણ નેતાઓ આવી જતા હશે.
તમારી ઉપર મારા કાયમ આશીર્વાદ રહેશે, પરંતુ સાચવીને રહેજો.
જય હિન્દ સાહેબ, ખૂબ ખૂબ આભાર સાહેબ. સાહેબ, હવે પછી ક્યારેય નહીં ભૂલ કરું. જય હિન્દ.